જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. આજે હું બેકિંગ સિરીઝમાં લઈને આવી છું ડોમિનોઝ જેવી ગાર્લિક બ્રેડ, પણ એ જૈન, અને આજે આપણે ઓવન વગર, ઈસ્ટ વગર બનાવીશું. જૈન બ્રેડની ઘણા બધાની ફરમાઈશ હતી, તો આજે હું ગાર્લિક બ્રેડ લઈને આવી છું. વગર ગાર્લિકે બનાવશો ને તો પણ પરફેક્ટ ડોમિનોઝ સ્ટાઇલ જ બનશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. એના માટે એક બાઉલ લઈ લઈશું. એમાં દોઢ ચમચી મેં અહીં બટર લીધું છે, આપણે સોલ્ટેડ બટર લીધું છે મેં. સાથે એક નાની ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું ને એક નાની ચમચી ઓરેગાનો નાખીશું. સાથે બે ચમચી લીલા ધાણા સમારેલા નાખીશું ને એક ચમચી ફુદીનાના પાન નાખીશું ને બધું આપણે મિક્સ કરી લેવાનું છે. ફુદીનાના પાનનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે એને આપણે સાઈડમાં રાખી દઈશું. એક કથરોટ લઈ લઈશું. એમાં એક કપ અહીં મેંદો લીધો છે. મેંદાની જગા પર તમે ઘઉંનો લોટ લઈ શકો છો. અડધી નાની ચમચી બેકિંગ પાવડર નાખીશું અને પાંચ ચમચી બેકિંગ સોડા નાખીશું. એક મોટી ચમચી દળેલી ખાંડ નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. બધી વસ્તુઓ આપણે ચાળી લેવાની છે. ચાળવાથી એવું થશે કે બધું સરસ મિક્સ થઈ જશે. વચ્ચે ખાડો કરી લઈશું અને મેં અહીં અડધો કપ દહીં લીધું છે. દહીં મોડું હોવું જોઈએ, એ વાતનું ધ્યાન રાખવાનું છે. અને એમાં આપણે બે મોટી ચમચી મોણ નાખીશું તેલનું. તેલ ફ્લેવરલેસ લેવાનું છે, તમે બટર પણ લઈ શકો છો. અડધી નાની ચમચી ચીલી ફ્લેક્સ અને પાંચ ચમચી ઓરેગાનો નાખીશું અને લોટને આપણે એકદમ ઢીલો બાંધવાનો છે. આ સ્ટેજ પર તમારે પાણીની જરૂર પડે તો તમે પાણી લઈ શકો છો. મારા દહીંથી લોટ બંધાઈ જાય છે અને જુઓ, આટલો ઢીલો તમારો લોટ હોવો જોઈએ. જ્યારે તમે ઈસ્ટ વગર બનાવતા હોય તો લોટ તમારો એકદમ ઢીલો હોવો જોઈએ. હવે એમાં થોડું તેલ નાખીશું, અડધી ચમચી જેટલું, અને લોટને આપણે લીસો કરી લેવાનો છે. થોડું મસળી લઈશું અને જુઓ, લોટ લીસો થઈ ગયો છે. એને હવે આપણે ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું. લગભગ પાંચ મિનિટ માટે જ ઢાંકવાનો છે. હવે આપણે તપેલામાં બેક કરવાના છે, તો ગેસને ઓન કરી લઈશું. એકદમ સ્લો ફ્લેમ પર રાખીશું. મેં અહીં મીઠું નાખી દીધું છે, મારી પાસે વપરાયેલું મીઠું છે, અને કાંઠો મૂકી દીધો છે અને ઢાંકીને આપણે એને પ્રીહીટ થવા દઈશું. તમે ઓવનમાં કરતા હોય તો એને પણ પ્રીહીટ કરી લેવાનું. હવે આપણે ચોપિંગ બોર્ડ પર તો કોરો લોટ લઈ લઈશું અને એના પર આપણે લોટ લઈ લઈશું. તમે હાથથી આ રીતે પણ એને ફેલાવી શકો છો અને વેલણથી પણ વણી શકો છો. આ રીતે તમને જે રીતે ફાવે તમે એ રીતે કરી શકો છો અને મોટી રોટલી કરી શકો છો. આમાંથી તમે બે ગાર્લિક બ્રેડ નાની નાની પણ બનાવી શકો છો. હું એક મોટી બનાવું છું. જો, આટલી જાડી હોવી જોઈએ અને આટલી મોટી હોવી જોઈએ. હવે આપણે જે બનાવીને રાખ્યું છે બટરનું અને ધાણાનું મિશ્રણ છે, એ આપણે આખી જ બ્રેડ પર સરસ લગાવી દેવાનું છે. આમાં ફુદીનો અને હર્બ છે ને, એની સુગંધ ખૂબ જ સરસ આવશે. હવે અડધા ભાગમાં આપણે ચીઝ નાખવાનું છે. મેં અહીં મોઝરેલા ચીઝ લીધું છે, તમે કોઈ પણ લઈ શકો છો. અને ત્યારબાદ એના પર આપણે સ્વીટ કોર્ન નાખીશું અને થોડા કેપ્સિકમ ઝીણા સમારેલા નાખીશું અને એને આપણે સરસ આ રીતે અડધા ભાગમાં જ ફેલાવી લેવાના છે. અને ફરીથી હવે એના પર થોડો ચીલી ફ્લેક્સ અને થોડો ઓરેગાનો નાખીશું ફ્લેવર માટે, અને સાથે ઉપર હવે આપણે ચીઝ નાખીશું. ચીઝની ક્વોન્ટિટી તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું કરી શકો છો. અને હવે અડધો ભાગ આપણે આ રીતે સીલ કરી દેવાનો છે, સરસ દબાવી દેવાનો છે.
અને હવે જેના પર આપણે બેક કરવાના છે એના પર એક આપણે બેકિંગ પેપર મૂકીશું ને એના પર લઈ લઈશું. અને હવે એને સહેજ પ્રેસ કરી લેવાનું અને ફોર્કથી એના કોર્નરને આ રીતે આપણે પ્રેસ કરી લઈશું. અને ત્યારબાદ ચપ્પુથી આપણે એને આપણે કટ આપી દેવાના છે. કટ એવા રીતે આપવાના છે કે ખાલી માર્ક જ આપવાના છે, જુઓ આ રીતના. અને ઉપર થોડું બટર લગાવી દેવાનું છે, જેથી એ શેકાય ને તો સરસ કલર આવી જાય. અને હવે પ્રી હીટ આપણા તપેલામાં એને બેક કરવા માટે મૂકી દઈશું. જ્યારે પણ બ્રેડ કે કેક બનાવો તો પ્રી હીટ કરવું ખૂબ જ જરૂરી છે. જુઓ, એમાં મૂકી દઈશું અને ઢાંકીને આપણે પચીસ મિનિટ માટે એને સરસ નીચેથી બેક થવા દઈશું. પચીસ મિનિટ થાય પછી આપણે એને આપણે ચેક કરવાની છે. તો જુઓ, પચીસ મિનિટ થઈ ગઈ છે, નીચેની સાઈડ એકદમ સરસ કૂક થઈ જાય, ઉપરનો કલર નથી આવ્યો. હવે આપણે શું કરવાનું, એને કાઢી લેવાની ને એને પલટાવવાની છે. હું તમને પલટાવીને બતાવું તો જુઓ, કલર એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે. હવે એક જાળી લઈ લઈશું ને એના પર આપણે નીચેની સાઈડ પણ આપણે સરસ કલર લાવે ત્યાં સુધી શેકી લેવાની છે. ફરીથી આપણે તપેલામાં મૂકીશું ને પાંચ મિનિટ માટે જ એને આપણે કૂક કરીશું અને પાંચ મિનિટ પછી આપણે એને કાઢીને જોઈ લઈશું. પરફેક્ટ કલર આવ્યો છે, તમે જોઈ શકો છો. જુઓ, સરસ કલર આવી ગયો છે ઉપરથી પણ. હવે એને કાઢી લઈશું અને કાઢી લીધા બાદ હવે જે આપણે ધાણા અને ફુદીનાનું જે બટરવાળું મિશ્રણ થોડું રાખ્યું હતું એ બધી જ બ્રેડ પર આપણે સરસ લગાવી દેવાનું છે. તમે જ્યારે આ બ્રેડ બને ને ત્યારે એટલી સરસ સુગંધ આવતી હોય છે. અને એને ઢાંકીને ફક્ત દસ જ મિનિટ માટે આપણે ઠંડી થવા દઈશું, જેથી એકદમ સોફ્ટ થઈ જાય. અને જુઓ, પરફેક્ટ ડોમિનોઝ કરતાં પણ સરસ ઘરમાં જ બને છે. એને પ્લેટમાં લઈ લઈશું. પ્લેટમાં લઈ લીધા બાદ એને કટ કરીશું. તમે જોઈને કહી નહીં શકો કે આ ઈસ્ટ વગર છે અને ઓવન વગર બની છે. પરફેક્ટ ડોમિનોઝ કરતાં પણ સારી બની છે. અને જુઓ, એકદમ સોફ્ટ અને ચીઝ અને આપણે વેજીટેબલ જે પણ નાખ્યા છે એનાથી ભરેલું ને એકદમ ફ્લેવરફુલ. અને જુઓ, ચીઝ સરસ ઓગળી ગયું છે અને પરફેક્ટ શેકાઈ પણ છે અને ટેસ્ટ પણ સરસ આવ્યો છે. તમે જ્યારે આ બનાવશો અને ખાશો ને તો ત્યારે તમને એવું થશે કે અરે, આ ઓવન વગર અને ઈસ્ટ વગર આટલી સરસ બને. તો ચોક્કસથી ટ્રાય કરજો. આવજો.